જે સરદાર વલ્લભભાઈ પટેલે આખા દેશને આઝાદ કર્યો અને સ્વતંત્રતાના સંગ્રામની અંદર પોતાનું જીવન સમર્પિત કર્યું, તો એ જ સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ આજે હિન્દુસ્તાનના નકશામાંથી નેસ્તો નાબૂદ થઈ ગયું છે.
આ લડાઈ ફક્ત કરમસદના લોકોની નથી, આ લડાઈ એ ગુજરાતના દરેક વ્યક્તિની છે. આ લડાઈ એ ભારતમાં વસતા સરદારને માનનારા દરેક લોકોની છે.
કરમસદને સ્વતંત્ર હવાલો આપવાનું આંદોલન વર્ષોથી ચાલી રહ્યું છે. જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે પણ એ કહીને ગયા, તો આ પ્રધાનમંત્રી થયા એને 10 વર્ષથી ઉપર સમય લાગી ગયો છે, છતાં પણ આજે સ્વતંત્ર દરજ્જો કરમસદને આપવામાં નથી આવ્યો.
આગામી દિવસોની અંદર ગુજરાતના ખૂણે ખૂણે અમે આ સરદારના ઘરેથી, સરદારના ગામેથી નીકળેલી જે જ્યોત છે એને આંદોલન સ્વરૂપે જન જન સુધી પહોંચાડીશું.
પરંતુ આ સરદારનું વતન છે karamsad, અને જો તમે કરમસદને ટચ કરશો અને કરમસદને આ દેશના નકશામાંથી કરમસદનું નામ ભૂસવાનો પ્રયત્ન કરશો તો એ ફક્ત કરમસદના લોકો નહીં, આ ગુજરાતના લોકો નહીં, આખા દેશમાં આંદોલન થશે અને તમારી ખુરશીના પાયા હચમચી જશે.
આવનારા દિવસોમાં જો આ સરકાર નહીં માને તો જેમ કીધું એમ કે ગુજરાતવ્યાપી આંદોલન આપણે 2015માં પણ જોયું છે. આવનારા દિવસોમાં વધારે આ આંદોલન ગુજરાતવ્યાપી નહીં પણ દેશવ્યાપી ન બને એના માટે સરકારને સાવચેત કરીએ છીએ.
ગુજરાતમાં 2014 અને 15માં જે રીતના પાટીદારો એકઠા થયા હતા અને ગુજરાતમાં એક મોટું આંદોલન થયું હતું, તેવું જ હવે દ્રશ્યો સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ કરમસદથી સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે છું કૃણાલ આહિર. sardar vallabhbhai patel એક એવું વ્યક્તિત્વ, દેશને આઝાદી અપાવવામાં અને દેશના રજવાડાઓને એકત્રિત કરવામાં સૌથી મોટો ફાળો એટલે કે sardar vallabhbhai patel. આખું દેશ તેમને હંમેશા કોઈને કોઈ રીતે યાદ કરતું હોય છે, તેમના ભવ્ય ઇતિહાસને પણ યાદ કરતું હોય છે. પણ તેને લઈ તેમનું જે જન્મભૂમિ છે karamsad, તેમને હવે આણંદ મહાનગરપાલિકામાં સમાવવાનો જે સરકારનો નિર્ણય છે તેને લઈને હવે પાટીદારોની અંદર ખૂબ વિરોધ જોવા મળી રહ્યો છે. તેને લઈને પાટીદારો હવે એકઠા થયા હતા અને જે 1 જાન્યુઆરી 2025થી આણંદ મહાનગરપાલિકાને જે દરજ્જો મળ્યો છે એ દરજાની અંદર સરદાર વલ્લભભાઈ પટેલના વતન કરમસદને તેમાં સામેલ કરવામાં આવ્યું છે. તેને લઈને અત્યારે પાટીદારોની અંદર વિરોધ જોવા મળી રહ્યો છે. વિરોધ એટલા માટે છે કે એક એવું વ્યક્તિત્વ અને એક એવા નેતા કે જેમને દેશની આઝાદી અપાવવામાં ખૂબ મહત્વની ભૂમિકા ભજવી છે, અને તેમનું જે ગામ છે karamsad, તેમને કોઈ સાથે સરખાવી ના શકાય. તેમને મહાનગરપાલિકા કે નગરપાલિકામાં નહીં, પણ કરમસદને તમે એક અલગથી દરજ્જો આપો અને અલગથી દરજ્જો ના આપી શકો તો કાંઈ નહીં, પણ તેમનું ગામ છે, તેમને એમનું તેમ રહેવા દો તેવી માંગ સાથે પાટીદારોએ એકઠા થયા અને એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. અને આવેદનપત્ર આપતી વખતે તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો, મોટી સંખ્યાની અંદર જિલ્લા કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. અને આવેદનપત્ર આપતી વખતે ત્યાં જણાવવામાં પણ આવ્યું કે સરદાર પટેલે જે રીતે દેશને આઝાદી અપાવી એ જ રીતે તેમના વતન કરમસદને પણ સ્વતંત્ર રાખવું જોઈએ. અગાઉ પણ આ મુદ્દે એક દિવસનું બંધનું એલાન પણ આપવામાં આવ્યું હતું અને આંદોલનકારીએ જે રીતના જણાવ્યું કે રાષ્ટ્રનું સ્વતંત્રતા શેની, કિસાનો અને વીર જવાનોનું સન્માન જાળવવું એ દરેકની ફરજ છે. તેમની ચેતવણી આપી હતી કે જો ભવિષ્યમાં કોઈ આ રીતનું સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા કે તેમનું જે વ્યક્તિત્વ છે તેમને જાળવવામાં નહીં આવે તો ખેડૂતનો દીકરો ક્યારેય sardar patel નહીં બની શકે. ત્યાંથી જે દ્રશ્યો પણ સામે આવ્યા છે અને પાટીદાર સમાજના અલગ અલગ નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા અને તેમની પ્રતિક્રિયાઓ પણ સામે આવી છે. શું કહ્યું તેમને એ પણ એકવાર સાંભળો.
આ કરમસદની આઝાદીની લડાઈ છે. જે સરદાર વલ્લભભાઈ પટેલે આખા દેશને આઝાદ કર્યો અને સ્વતંત્રતાના સંગ્રામની અંદર પોતાનું જીવન સમર્પિત કર્યું, તો એ જ સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ આજે હિન્દુસ્તાનના નકશામાંથી નેસ્તો નાબૂદ થઈ ગયું છે, જેને અમો આજે વિરોધ કરીએ છીએ. અને અમારું ફોકસ જે ગામ ગયું એના ઉપર નથી. સરકારને અમે જણાવવા માગીએ છીએ કે હવે અમારું ફોકસ આ કરમસદની સ્વતંત્રતા માટે રહેશે. સરકાર અમારા જે આવેદનપત્રને આપ્યું છે એના ઉપર આપવાના છીએ, જે એના ઉપર વિચાર કરે, નહીં તો આગામી દિવસોની અંદર ગુજરાતના ખૂણે ખૂણે અમે આ સરદારના ઘરેથી, સરદારના ગામેથી નીકળેલી જે જ્યોત છે એને આંદોલન સ્વરૂપે જન જન સુધી પહોંચાડીશું.
જે રીતે karamsad નગરપાલિકાને આણંદ મહાનગરપાલિકા બનાવીને એની અંદર મર્જ કરવામાં આવી છે, એ karamsad ગામને હળહળતું અન્યાય છે. જે સરદાર પટેલનું વતન karamsad, જે સરદાર સાહેબે આખા દેશને ખંડ ખંડમાં વહેંચાયેલા આ ભારતને, દરેક રાજ્યોને અખંડ ભારત બનાવી અને અખંડ ભારતનું નિર્માણ કર્યું હોય, ત્યારે એના ગામ કરમસદને જો અન્યાય થતો હોય તો હું એવું માનું છું કે આ લડાઈ ફક્ત એ કરમસદના લોકોની નથી, આ લડાઈ એ ગુજરાતના દરેક વ્યક્તિની છે. આ લડાઈ એ ભારતમાં વસતા સરદારને માનનારા દરેક લોકોની છે. એટલે જો સરકાર એવું માનતી હોય કે વડનગરનો વિકાસ કરવાથી આ દેશનો વિકાસ થશે તો એમાં અમને કોઈ વાંધો નથી. તમે વડનગરનો વિકાસ કરો, તમારા ગામનો વિકાસ કરો, આખા ગુજરાતનો અને ભારતનો વિકાસ કરો, પરંતુ કરમસદને જે રીતે તમે અન્યાય કરી રહ્યા છો, સરદાર સાહેબનું નામ ભૂસવાનો તમને જે રીતે પ્રયત્ન કરી રહ્યા છો, તમે સરદાર સ્ટેડિયમનું નામ બદલીને તમારા નામે કરી મૂક્યું તો પણ ગુજરાતના લોકો બોલ્યા નથી. પરંતુ આ સરદારનું વતન છે karamsad, અને જો તમે કરમસદને તમે ટચ કરશો અને કરમસદને આ દેશના નકશામાંથી કરમસદનું નામ ભૂસવાનો પ્રયત્ન કરશો તો એક ફક્ત કરમસદના લોકો નહીં, આ ગુજરાતના લોકો નહીં, આખા દેશમાં આંદોલન થશે અને તમારી ખુરશીના પાયા હચમચી જશે. સરદાર પટેલે કહેલું કે જ્યારે આ સત્તાઓ આ બેફામ થઈ જશે ત્યારે કરમસદની ધરતી ઉપરથી એક આંદોલન એવું નિર્માણ થશે કે આ દેશમાં સરદારની વિચારધારા પ્રમાણે આ દેશનું નવનિર્માણ થવા માટેનું એક આંદોલન કરમસદની ધરતી ઉપરથી થશે. એ સરદાર સાહેબના શબ્દો હતા અને મને લાગે છે કે એ સમય આવી રહ્યો છે. એટલે સરકારને ફરીથી વિનંતી કરીએ છીએ કે અમે આંદોલન નથી, પરંતુ આ કરમસદના લોકોની, આ ગુજરાતના લોકોની, આ દેશના લોકોની માંગણી છે. આ શાંતિપૂર્ણ આંદોલનની આ માંગણીને આપ સ્વીકારો. અગર નહીં સ્વીકારો તો આગામી ભવિષ્યમાં કરમસદના લોકો, ગુજરાતના લોકોને, આખા દેશના લોકો સરદારને જે પ્રેમી છે એ લોકોની સાથે મળી અને આ આંદોલનને આખા દેશમાં ગામડે ગામડે સુધી લઈ જવામાં આવશે. જય સરદાર, જય સરદાર.
ખાસ કરીને આટલા વર્ષો પછી પણ આપણે જ્યારે મહાનગરપાલિકાઓ બનતી હોય અને એમાંય વર્ષોથી એક કરમસદને સ્વતંત્ર હવાલો આપવાનું આંદોલન વર્ષોથી ચાલી રહ્યું છે. જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે પણ એ કહીને ગયા, તો આ પ્રધાનમંત્રી થયા એને 10 વર્ષથી ઉપર સમય લાગી ગયો છે, છતાં પણ આજે સ્વતંત્ર દરજ્જો કરમસદને આપવામાં નથી આવ્યો. અને વધીને હતું તો જ્યારે આણંદ મહાનગરપાલિકા બનાવે એમાં કોઈ જ વાંધો ના હોય અને કરમસદના ગામ લોકોને પણ સહેજ પણ વાંધો નથી, પણ કરમસદને એનાથી જુદું અલગ સ્વતંત્ર રાખવામાં આવે, જેથી કરીને કરમસદનું નામ ના ભૂષાય, એના માટે થઈને ગ્રામજનોએ આ એક આવેદનપત્ર આપવાનો નિર્ણય કર્યો છે અને બધા આવેદનપત્ર પણ આપ્યું છે. આવનારા દિવસોમાં જો આ સરકાર નહીં માને તો જેમ કીધું એમ કે ગુજરાતવ્યાપી આંદોલન આપણે 2015માં પણ જોયું છે, આવનારા દિવસોમાં વધારે આ આંદોલન ગુજરાતવ્યાપી નહીં પણ દેશવ્યાપી ન બને એના માટે સરકારને સાવચેત કરીએ છીએ.